રામ રામ દૈરાનજી, દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધે મજામાં? તો ભાઈ, અત્યારે આપણે જવું છે ટ્રેક્ટર ભરીને આપણી ગાડીમાં, વાહે પડી એમાં ટ્રેક્ટર ભરીને, મિની ટ્રેક્ટર, અને જુનાગઢ બદલાવા જવાનું છે. એ ભાઈએ નવું છોડાવ્યું છે, તો જૂનું સામે દીધેલું છે. તો અહીંથી આ ભરી જવાનું છે ને ત્યાંથી નવું ભરી જવાનું છે. તો હવે જઈએ છીએ, એનો ભાઈનો ફોન આવી ગયો છે, ભરી લઈ કાંઈ કા અને પછી જઈએ જુનાગઢ. હાલો ભાઈ, પૂગી ગયા વાડી. હવે અહીં ક્યાંક ઠાઠું મારી પછી ભરી લઈ ટ્રેક્ટર. વાહે પડ્યું છે ટ્રેક્ટર, હવે અહીં ક્યાંક રાખી દઈને પછી ભરી લઈ કઠોડામાં. આ ધવલભાઈ ધ્રાંગાનું છે ટ્રેક્ટર, તો ભરીએ છીએ. ભાઈ, ક્યાં મારું?
આપણે જવાનું છે એક્સચેન્જ કરવા. ઠાઠું તમને આમાં બધું આપણું જ છે, તમને જ્યાં મજા આવે તમે તમારે ત્યાં મારી દો.
હાલો ભાઈ, ઠાઠું મારી દીધું છે. ટ્રેક્ટર લઈને આવી ગયો છે ભાઈ, તો ચલાવી દઈએ આમાં. અહીંથી ટાઈસના ટગલેથી. આવા દે. આ થોડુંક વાહે જવા દે, ઊભું થઈ જાય મોટી તો રિવર્સમાં આવવા દે. હાલો ભાઈ, રિવર્સની ટ્રાય કરે છે. બેસી જાય, બેસી જાય, રેવા દે, આગળ લઈ લે. આ ઉકેડામાં કશું ખૂટતું જાય છે, પાવડો લઈને જરા ખરખું. હાલો તો હાલો જ છે ખરો. હવે ઓલું ફોન ના કે સડી જાય.
કોનો વજન વધી જતો
એ બીતો હતો, એ બીતો હતો. ફરી ગયા ટાંગા. તું ખાલી હાથ રાખ તો ઘણું છે ધલા.
પાટિયું છે જ અત્યારે લેવું? હા. હાલો ભાઈ, ભરાઈ ગયું ટ્રેક્ટર ને હવે જાય છીએ હમણાં, નીકળીએ નાડા બાળા બાંધીને. હાલો ભાઈ, નાડા બાળા બાંધીને નીકળી ગયા છીએ અને હવે જુનાગઢ જવાનું છે. હાલો તો ભાઈ, બાયપાસ પકડી લીધો છે નવો. સીધો આમ ચક્કરબાગ પાસે જવાનું છે. અહીંથી જ બાયપાસ જ લઈ લેવો છે, અંદર નથી જવું ગામમાં. વંથલી વટી ગયા છીએ હવે. હાલો ભાઈ, પૂગી ગયા ને ઉતાર નાખ્યું ટ્રેક્ટર. હવે આમાં લાઈનમાં પડ્યું છે સામે ને હવે નવું તૈયાર થાય છે હમણાં. સાઈડલી બાઈડલી બધું ફિટ કરી દઈએ, પછી નવું ચડાવી લેવાનું છે સીધું આમાં યુવરાજ. તો હવે હમણાં ઓલું તો રાખી દીધું છે ને હવે આને ભર લઈ પછી નીકળીએ. ઓલું ટ્રેક્ટરમાં પડ્યું છે લાઈનમાં વેગનર પાસે. એ જો માર્યું, અહીં ખાલી કરી નાખ્યું અહીંયા ઠાઠું મારી. હવે ઓલું ભર લઈ.
મહિન્દ્રા મહિન્દ્રા લે.
હાલો ભાઈ, વરાય છે હવે. હાલો ભાઈ, ટ્રેક્ટરનું બધું કામ થઈ ગયું છે અને હવે ચડાવીએ છીએ, ચડાવીને પરબારું નીકળવું છે. હવે હાઈન થઈ છે અત્યારે અહીંયા ને અહીંયા. હવે ભરે છે, ભરીને પછી નીકળીએ ગાયકા. હજી તો બહુ ખુલ્લો છે હજી આપણે.
હાલો ભાઈ, પૂગી ગયા જાંબુડા. હાલો ભાઈ, ઉતારે છે હવે. ડ્રાઈવર નબળો નથી, ખૂટતું જાહે હવે તો. ના ના, આ થોડું ખૂટે. હાલો ભાઈ, ઉતરી ગયું. નાખ દે બધું કઠોળામાં, નાખ દે કઠોળામાં, નાખ દે બધું, નાડા બાડા ને એને કઈ. એ ભલે રહ્યું, આગળ દઈ દઈ. આ ટકાનું ધ્યાન રાખજો, આવી જાય ની કોકનો ઇંગલમાં.
ફોટો મારજો.
હાલ તો હાલ, ઉતાર ઉતાર એને કઈ. ધવલ રાંગાનું ટ્રેક્ટર આવ્યું ભાઈ.
New add.
New add હો. હવે ઉતરું શોરૂમ પીસ ડાયરેક્ટ હેઠું હો જમીનમાં ને અહીંયા એ ગામમાં ધવલ રાંગાનું ટ્રેક્ટર.
તું લોક બનાવી લે.
ધવલ રાંગાને લે. ધવલ રાંગાને જ લઈ લીધો ભાઈ.
આજે ડેલો ખોલ ને.
સીધું ડેલામાં. હાલો ભાઈ, ઉતાર નાખ્યું ટ્રેક્ટરને, હવે નીકળી ગયા છીએ આપણે હવે અને મેલ દઈ ઘરે ગાડીને.
હાલો તો ભાઈ, સાંજે ટ્રેક્ટર ઉતારીને આવતા રહ્યા હતા ઘરે, કારણ કે એની આખા દીનો ટાઈમ લાગી ગયો. તો આપણે નવું ટ્રેક્ટર લીધું, ટ્રેક્ટર પાસ કર્યું, પછી એનો વીમો, પાર્સિંગ ને બધું થાય, પછી એની નંબર પ્લેટો આવી, એમાં બહુ વાર લાગી ગઈ આપણે. ને હાઈન થઈ ગઈ હતી આપણે એમાં ને એમાં, ને આખો દી તો એમાં જ વયો ગયો આપણો. કાલ સવારે ગયા ને હાંજે આવ્યા. તો હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. એ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.